મહુવા તાલુકાના કતપર ગામના એક આધેડ વિધવા મહિલાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કતપર ગામના આધેડ વિધવા મહિલા કવિતાબેન રમેશભાઈ ડોળાસિયાએ કોઈપણ અગમ્ય કારણોસર ગળાફાંસો ખાઈ લેતા મોત થયું હોવાનું તેમના પરિવારજનોએ જણાવ્યું હતું. તેમના મૃતદેહને આજે સાંજના છ વાગ્યાના આસપાસના સમયે મહુવા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના ડોક્ટરને શંકાસ્પદ જણાતા સ્થાનિક પોલીસ બોલાવી અને આ મૃતદેહ પેનલ પીએમ અર્થે ભાવનગર મોકલવા તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
શું બનાવ બન્યો હતો?
હે?
શું થયું તું? હું
પડ્યા હતા હેઠે.
ક્યાં પડ્યા હતા?
ઓજરીમાં.
તો ગળા ફાંસો ખાધેલો જોયો હતો તે?
નહીં, હું તો જાગીને આવ્યો હતો હજી.
તો હા, તને કઈ શંકા છે એમાં?
નહીં.